હેલો ગાઈસ, કેમ છો બધાય? મજામાં ને? સ્વાગત છે તમારું આજના એક new vlog. I know I know હમણાં બે ત્રણ દિવસથી વિડીયો નથી આવતો, થોડુંક કામ હતું તો વિડીયો શૂટ થતો જ નહોતો, તો રહી જતો હતો. તો ફાઇનલી આપણે આજે પાછો સ્ટાર્ટ કરી દીધો છે. મને ખબર તમે બધાએ વેઇટ કરતા હશો અને બે ત્રણ જણાએ તો કીધું કેમ બે દિવસથી વિલોગ આવતા નથી, કીધું આવી જશે હવે આજથી. તો ચાલો, તો કેમ છો બધાય? સારું છે ને? આજ તો વાગી ગયા છે સાંજના છ, ત્યારે આપણે વિલોગ ચાલુ કર્યો છે. તો ચાલો હવે આપણે જોઈએ કે આપણે આજે રસોઈમાં શું બનાવવાનું છે. શ્રાવણ મહિનો છે તો આપણે તો રહી છીએ, એટલે હવે જોઈએ આજે ફરાળમાં શું બને છે. ચાલો તો જોઈએ, મળીએ આગળ.
ચાલો તો આપણે આજે બનાવીએ છીએ સાબુદાણાની ખીચડી, એ પણ કંઈક અલગ રીતે. તો ચાલો આપણે આખી રેસીપી જોઈએ. સૌથી પહેલાં તો આપણે સાબુદાણાને બે ત્રણ પાણીથી વોશ કરી લીધા છે અને એકદમ મસ્ત જો થઈ ગયા છે અને થોડીક વાર પલાળી દીધા હતા. પછી આપણે બટેટા, મરચું, આદું અને લીમડો લઈ લીધો છે. એ બટેટાને થોડાક મોટી સાઈઝના સુધારવાના છે. આ છે સિંગ, આપણે એના ફોતરા ઉતારી લીધા છે. અમે તો સિંગ કહીએ છીએ, ઘણા બી કહેતા હોય, ખારા બી. અને આ છે કોથમરી. તો ચાલો આપણે સાબુદાણાની ખીચડી બનાવીએ. જો રેસીપી માટે આટલી વસ્તુ જોશે અને આપણા સાબુદાણા પણ મસ્ત પલળી ગયા છે, જુઓ થઈ ગયા છે ને. ચાલો તો હવે આપણે તેલ મૂકી દઈએ અને તેલ જો આપણે લઈ લીધું છે, થોડુંક એવું લેવાનું છે, એકથી દોઢ પાવડો જેટલું આપણે તેલ લીધું છે. અને હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું જીરું. જો જીરું થોડીક સતળાઈ જાય, મીન્સ સેજ ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં એડ કરશું હિંગ. હિંગ પણ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એડ કરવાની છે હળદર. હળદર પાવડર એડ કરશું. જો તેલમાં જ હળદર નાખી દેવાની છે એટલે હળદર કાચી ના રહે. પછી આપણે લીમડાના પાન એડ કરી દઈશું અને હવે આપણે એડ કરશું લીલું મરચું. જો એકદમ મસ્ત તડતડ થાય છે ને, <laughs> જો એકદમ સરસ મરચાં થઈ જાય ને, આમ સતળાઈ જાય થોડાક, એટલે આપણે એને થોડીક એવું હલાવી લઈશું. જો હવે મરચાં પણ આપણે થોડાક શેકાઈ ગયા છે, તેલમાં મસ્ત સતળાઈ ગયા. હવે આપણે એમાં એડ કરી દઈશું બટેટા. જો બટેટા આપણે લીધા છે એ બધા જ એડ કરી દેવાના છે અને આપણે વ્યવસ્થિત એવું હલાવી લેવાનું છે. અને થોડીક આપણે જે આદું લીધું હતું એ એડ કરવાનું છે. આદું જો તમે ખાતા હોય તો એડ કરી શકો છો, બાકી એ સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે એને બટેટાને થોડી વાર ચડવા દેશું.
થોડુંક મીઠું એડ કરી દઈએ એટલે બટેટા જલ્દીથી ચડી જાય. આપણે એને થોડીક વાર પહેલાં એમનેમ જ સાતળશું, પછી આપણે એમાં ડીશ ઉપર મૂકી અને પછી ચડવા દેવાનું છે. જો થોડાક ગોલ્ડન બ્રાઉન જેવું થાય ત્યાં સુધી આપણે એમને સાતળવાનું છે. જો થઈ ગયા છે ને એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન કલરના. હવે આપણે એમાં એડ કરીશું મરચું પાવડર. જો લાલ મરચું પાવડર એડ કરવાનો છે અને ધાણા જીરું પાવડર એડ કરશું આપણે. ધાણા જીરું પાવડર પણ તમે જો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો ફરાળમાં. તો હવે વ્યવસ્થિત હલાવી લેશું, જેથી ધાણા જીરું ને મરચું પાવડર ને બધા મસાલા મિક્સ થઈ જાય. જો એકદમ મસ્ત થઈ ગયું છે. હવે આપણે એમાં પાણી નાખી દેવાનું છે. પાણી બટેટા ડૂબે એનાથી થોડુંક ઝાઝું એડ કરવાનું છે અને આપણે એને ચડવા દેશું. જો એકદમ સરસ થઈ ગયું છે ને. હવે આપણે એને ચડવા દેશું થોડીક વાર. એ પહેલાં આપણે એમાં જો સાબુદાણા જે આપણે પલાળ્યા હતા એ એડ કરી દેવાનું છે અને વ્યવસ્થિત હલાવી લેશું, જેથી બધા સાબુદાણા અને બટેટા એકદમ મિક્સ થઈ જાય અને મસાલા એકદમ ચડી જાય. સાબુદાણા સાબુદાણા એડ કર્યા છે તો એના ભાગનું આપણે મીઠું એડ કરી લેશું, પછી વ્યવસ્થિત હલાવી લેવાનું છે. જો થોડુંક ઉકળશે એટલે આપણે એમાં ઢાંકી દઈએ છીએ. ચાલો તો થોડી વાર આપણે એને ચડવા દેશું. જોઈએ હવે થોડી વાર પછી જો એકદમ મસ્ત ઉકળે છે ને. થોડી થોડી વારે આપણે એને હલાવતા રહેશું એટલે બેસે નહીં સાબુદાણા. જો મસ્ત એકદમ થઈ ગયું છે ને. હજી આપણને થોડાક કાચા લાગે છે, આપણે દાણા નાખી અને થોડુંક પકાવી લેશું. જો આપણે સિંગદાણા એડ કરી અને વ્યવસ્થિત હલાવી લેશું, જેથી મસ્ત મિક્સ થઈ જાય એકદમ. જો લાગે છે ને એકદમ સરસ ખીચડી. ઓલી ખીચડી તો આપણે ખાતા જ હોઈએ, પણ આપણે નવી રીતે ટ્રાય કરી. આપણા સ્વાદ મુજબ આપણે એમાં લીંબુ પણ એડ કરી દીધું છે. જો આપણે થોડુંક વધુ પાણી એડ કરી અને પાછી થોડી વાર ચડવા દીધી હતી ખીચડીને. તો જો એકદમ મસ્ત થઈ ગઈ છે ખીચડી અને આપણે એમાં કોથમીરથી સર્વ કરીશું. જો તમને આજની રેસીપી ગમી હોય તો કમેન્ટમાં કહેજો, જો તમે આવી ખીચડી બનાવો છો કે નહીં. ઓલી તો સૂકી ખીચડી તો આપણે બનાવતા જ હોઈએ છીએ સાબુદાણાની, પણ આ ખીચડી એટલે સહેજ તો ઢીલી હોવી જોઈએ ને, તો આ એકદમ મસ્ત લાગે છે. ટેસ્ટ કરજો તમે બનાવીને. ચાલો તો હવે આપણે જમીને બહાર નીકળી ગયા હતા ચક્કર મારવા માટે. તો આ સામે બધી નાના છોકરાઓ માટેની રાઇડ્સ છે. ચાલો તો હવે આપણે કઈ સાઈડ જઈએ છીએ એ જોવાનું છે. તો મને જોઈ લ્યો બધા આ વિડીયોમાં. હું આવી ગઈ, ક્યારની આવી નહોતી ને વિડીયોમાં. <laughs> ચાલો તો આજનો વાતાવરણ પણ મસ્ત હતું, ગરમી તો છે નહીં હમણાંથી.
ચાલો તો આપણે આવી ગયા હતા કાફેમાં જે એસ આર. જો મસ્ત એનું જો એ લોકોને કાઉન્ટર કેવું બનાવ્યું છે. આપણે ઓલું ટ્રક હોય ને, ટ્રકમાંથી ઓલું જે આગળનું હોય ને એ કાપીને. આ સ્મિત બેસી ગયા છે, મોબાઈલ જોવે છે. આપણા ફ્રેન્ડ્સ આવવાના છે, એની વેઇટ કરીએ છીએ અમે તો બેઠા બેઠા અત્યારે. અને જો મસ્ત પવન છે, આ ઉપર ઓલા છે એ પણ હલે છે એકદમ મસ્ત. ને આજે બહુ કાંઈ ટ્રાફિક હતું નહીં, કેમ કે આજે ગુરુવાર છે એટલે કંઈ બહુ ટ્રાફિક હતું નહીં. તો આવી ગયા છે હવે આપણા ફ્રેન્ડ્સ પણ, વિશ્વા અને કરણ. જો હવે એના મસ્ત મજાના બધા ગપ્પા મારશે બેઠા બેઠા. જોઈ લો. ચાલો તો હવે આપણે ગેમ ચાલુ કરી દઈ. જો લૂડો ચાલુ થઈ ગયો છે. સ્મિત તો એ મસ્ત સુતા સુતા રમે છે. જોરદાર રસાકસીની ગેમ ચાલુ થઈ ગઈ હતી. જો એકદમ નજીક મોબાઈલ લઈને આ વિશ્વા જોવે છે. જો આપણી તો બધી કુકરી બહાર આવી ગઈ હતી, મારી તો બ્લુ છે. ચાલો તો આપણે હવે ઘરે જઈએ અને જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાને ભૂલતા નહીં. Thank you.